મંદિરોની પણ હવે સમય જતા એટલી જ જરૂર છે. એ કન્સેપ્ટ ધીમે ધીમે આપણે ત્યાં હવે પ્રચલિત થતો જાય છે કે આપણે ત્યાં શિક્ષણના ધામો અને આરોગ્યના ધામો પણ વધતા જાય છે. સાવરકુંડલામાં એક આવું જ સરસ મજાનું આરોગ્યનું મંદિર શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર નામે એક આ દાયકાથી લગભગ ચાલુ ચાલુ થયું છે અને વિદ્યાગુરુ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા એ સંચાલિત થઈ રહ્યું છે. હું ખાસ એ વસ્તુનો ઉલ્લેખ કરીશ કે આ આરોગ્ય મંદિરમાં એક પણ રૂપિયો લીધા વગર, હું એના પર ભાર મૂકીશ, એક પણ રૂપિયો લીધા વગર કેસ કાઢવાથી માંડી અને ઓપરેશન સુધીની બધી જ વ્યવસ્થા નિઃશુલ્ક હોય છે. સાથે સાથે જે દર્દી હોય એમની સાથે જે આવ્યા હોય અને જરૂરિયાતમંદ હોય તેમને ભોજનની વ્યવસ્થા પણ નિઃશુલ્ક હોય છે. તો એક આવું સરસ આરોગ્ય મંદિર સાવરકુંડલામાં સરસ રીતે એકાદ દાયકાથી ચાલી રહ્યું છે. એ વિષય ઉપર વાત કરવા અને આ કન્સેપ્ટ આખા સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશમાં પ્રચલિત થાય એ વિષય ઉપર વાત કરવા માટે એ સંસ્થાના સેક્રેટરી દિવ્યકાંતભાઈ સૂચક અને ટ્રસ્ટી અમિતભાઈ મઘિયા અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર, નમસ્તે.
દિવ્યકાંતભાઈ, સૌથી પહેલા તો મને એ જણાવો કે એક દાયકા પહેલા એક નાનકડું સેન્ટર સાવરકુંડલા, અમને એટલો ખબર છે કે વચ્ચે એક નદી જાય છે ને એક બાજુ સાવર છે ને એક બાજુ કુંડલા છે, એવા એક નાનકડા ગામમાં આટલું મોટું એક એક એવા સેવા પુરુષના નામે, લલ્લુભાઈ શેઠના નામે આરોગ્ય મંદિર તૈયાર કરવું, નિઃશુલ્ક, એક રૂપિયો લીધા વગર, મેં પહેલા કીધું એમ, આવો વિચાર કોને આવ્યો અને એ વિચાર સાકાર કેવી રીતે થયો?
જી જી હા, કરેક્ટ. જી જી બરાબર. એમાં સાહેબ અમે છે ને રતિલાલ બોરીસાગર સાહેબ, એ અમારા ગુરુ છે, અમે એમની પાસે ભણેલા સાવરકુંડલામાં.
જી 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 હાજી.
અમે ત્રણ ચાર મિત્રો મેટ્રિક પાસ કરીને પછી મુંબઈ ને અમદાવાદ ગયા.
હમ
તો અમે એમનું એકવાર સન્માન કરવા માટે નક્કી કર્યું દસ વર્ષ પહેલા, અગિયાર વર્ષ પહેલા.
બરાબર. અચ્છા.
અને અમે શિક્ષણ, સાહિત્ય એના મોરારી બાપુના હસ્તે સન્માન કર્યું.
હમ
પછી અમને વિચાર આવ્યો કે આપણા વતન માટે કંઈક કરવું જોઈએ.
વાહ.
તો અમને લાગ્યું કે અત્યારે બહુ જરૂર છે. બાપુની બી ઈચ્છા હતી કે શિક્ષણ, આરોગ્ય અને ભોજન ફ્રી હોવું જોઈએ, નિઃશુલ્ક હોવું જોઈએ.
હમ જી જી હમ હમ જી.
બાપુનો શબ્દ છે નિઃશુલ્ક હોવું જોઈએ. તો અમે વિચાર કર્યો કે આપણે સાવરકુંડલામાં આવું કરીએ.
હમ
તો અમે શરૂઆતમાં તો ખાલી ચાર ડિપાર્ટમેન્ટથી ચાલુ કરેલું, ગાયનેક, ઓપીડી, પેથોલોજી અને ડાયાલિસિસ, કે જ્યાં બહુ જરૂર હતી.
હમ બરાબર. હમ
અને ચાલુ થયું પછી દર વર્ષે એમાં વિભાગો ઉમેરતા ગયા.
બરાબર.
અત્યારે અમારી પાસે અઢાર વિભાગો છે, ફૂલ ટાઈમ ડૉક્ટરો છે અને વિઝિટિંગ ડૉક્ટરો બી ખૂબ છે, દસ જેટલા, બત્રીસ જેટલા ડૉક્ટરો છે, દસ કન્સલ્ટન્ટ છે.
વાહ વાહ વાહ. અચ્છા. હમ
તો આ બધું ભગવાનની દયાથી, બાપુના આશીર્વાદથી, દાતાઓના સહકારથી ચાલ્યું અને દસ વર્ષમાં અમે અહીંયા પહોંચ્યા છીએ.
જી જી.
બધું ભગવાનની કૃપા છે.
અચ્છા, અમિતભાઈ, આપ ટ્રસ્ટી છો, તો અત્યારે જે સાહેબે વાત કરી કે બત્રીસ જેટલા ડોક્ટરો છે, આટલા અઢાર જેટલા વિભાગો છે, કેવી રીતે મેન્ટેન કરી શકાય? કારણ કે એક નાનકડા સેન્ટરમાં ઘણી વખત આપણે સુવિધા આપવી હોય તો પણ લોકો ના આપી શકે, ઘણી બધી મર્યાદા હોય, ટ્રાન્સપોર્ટેશનના પ્રશ્નો હોય, સેન્ટર નાનું પડે, એક્સપર્ટ્સ ઘણીવાર ના મળતા હોય. તમને એવી કોઈ મુશ્કેલીનો સામનો છેલ્લા દસ અગિયાર વર્ષમાં કરવો પડ્યો છે?
અ, મુશ્કેલીનો સામનો તો કરવો પડે, પણ મુશ્કેલીને હલ કરવી પણ વધારે જરૂરી છે.
જી જી.
અને જે મુશ્કેલી હલ કરી છે ને, એ બહુ સરસ રીતે હલ કરી છે.
હમ. અચ્છા.
અ, કેમ કે સેન્ટર નાનું છે, ગામ નાનું છે, આપણે જેમ સમજીએ છીએ, પણ બહારના ડૉક્ટરો અમદાવાદ, સુરત, રાજકોટ થી ડૉક્ટરોને લાવવા, મુંબઈથી ડૉક્ટરોને લાવવા એ મુશ્કેલ ભર્યું છે, કેમ કે ગામ નાનું છે એટલા માટે.
હમ. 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 જી જી.
પણ એને એવી સુવિધા આપી છે ત્યાં આગળ, અમે સંકુલમાં રહેવાની જ એવી સુવિધા આપી છે કે એ લોકોને કંઈ જ વાંધો ન આવે.
હમ. હમ.
એ લોકોનું જે પગાર ધોરણ છે એ બી જેટલું હોવું જોઈએ, મોટા સેન્ટરમાં જેટલું હોવું જોઈએ એનાથી પણ વધારે છે.
હમ. હમ. ક્યા બાત! વાહ!
એટલા માટે નાના સેન્ટરમાં આવ્યા પ્રેરાય એની માટે એ લોકો માટે પણ પૂરી જ વ્યવસ્થા છે ત્યાં આગળ.
હમ હમ. બરાબર. અચ્છા.
જમવાની, રહેવા, ખાવા પીવાની બધી જ પૂરી વ્યવસ્થા એવી જ રીતે મેન્ટેન કરી છે કે કોઈ પણ માણસ, કોઈ પણ પ્રોફેશનલ આવે તો એને ત્યાં આગળ જોબ સેટિસ્ફેક્શનની સાથે બધી જ રીતે સચવાઈ જાય.
હમ. જી. દિવ્યકાંતભાઈ, ટ્રસ્ટની હોસ્પિટલો તો ઘણી બધી હોય છે, રાજકોટમાં પણ, આખા ગુજરાતમાં, દેશમાં હોય, ટોકન દરથી હોય સામાન્ય રીતે કે ભાઈ બીજે એક્સપર્ટ છે પાંચસો રૂપિયા કન્સલ્ટેશન ફી લેતા હોય તો આપણે ત્યાં વીસ રૂપિયા હોય, સો રૂપિયા હોય, પણ એક રૂપિયો નહીં લેવો બહુ મોટી વાત છે મારી દ્રષ્ટિએ કે કેસ કઢાવવાથી માંડીને જ્યાં સુધી હું જાણું છું, થોડીક વધુ પ્રકાશ આપ પાડી શકશો, ઓપરેશન સહિત બધું ફ્રી.
જી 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 હા જી યસ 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 બધું બધું.
તો આવું કરવું, આવો વિચાર કરવો એ એ જે તે વખતે કેમ આવ્યો હતો દસ વર્ષ કે એક રૂપિયો આપણે કોઈ પાસે લેવાનો જ નથી?
એમાં સાહેબ એવું છે ને, બાપુની પ્રેરણા બહુ છે એમાં.
જી, પૂજ્ય મોરારી બાપુ.
અમુજે મોરારી બાપુનું એ પહેલેથી કહેતા અને વારંવાર કહે છે કે આરોગ્ય નિઃશુલ્ક હોવું જોઈએ, કારણ કે આરોગ્ય અત્યારે બહુ મોંઘું થઈ ગયું છે, ખૂબ મોંઘું થઈ ગયું.
હમ. હમ. મોંઘું છે, મોંઘું છે. જી જી જી.
ઓપરેશન કરવા હોય, બીમારીઓ વધી ગઈ છે, બહુ વધી ગયું.
હમ. હમ.
તો અમારી એવી ઈચ્છા જ હતી પહેલેથી કે ગમે તે કરીને આપણે ફ્રીમાં જ રાખવું અને એમાં જે કાંઈ મુશ્કેલીઓ પડે આપણે કરશું.
હમ. અચ્છા. અચ્છા.
અને તમે સાહેબ નહીં માનો, અત્યારે અમારી હોસ્પિટલમાં રોજના પંદરસોથી વધારે ઓપીડી છે, વન Thousand five hundred.
ઓહો, વાહ! હમ.
અને આઈપીડી અત્યારે અમારી એકસો ને ચાલીસ બેડની હોસ્પિટલ છે, લગભગ સો ઉપર આઈપીડી હોય છે, ઇન્ડોર પેશન્ટ્સ.
હમ. બરાબર.
એંસી લાખનો દર મહિને ખર્ચો છે.
હમ.
પણ ભગવાનની કૃપાથી દાનનો પ્રવાહ ચાલુ જ છે, કાંઈ પ્રોબ્લેમ નથી આવતો.
હમ. જી.
શરૂઆત જ્યારે અમે કરીને ત્યારે અમને વીસ પચીસ લાખનો ખર્ચો હતો. પછી જેમ ડિપાર્ટમેન્ટ વધતા ગયો એમ ખર્ચો વધતો ગયો.
હમ.
ત્યારે અમે નક્કી કરેલું કે જો આપણને દાન ઓછું આવે તો બધા ટ્રસ્ટીઓ પોતાનામાંથી આપશે.
હમ. વાહ વાહ.
પણ તમે જો ભગવાનની દયા, બાપુની આશીર્વાદ, એવું કાંઈ કામ થયું તો અમારે ક્યારે બી અમારે પાસેથી નથી આપવા પડ્યું.
વાહ. હમ <laughs>
દાનથી, ગવર્મેન્ટની સ્કીમથી, કોર્પસના ઇન્ટરેસ્ટથી અમારું ચાલ્યા કરે છે.
જી
પણ મૂળભૂત વિચારી કે નિઃશુલ્ક હોવું જોઈએ.
જી સાહેબ, વીસ લાખ જેટલા દર્દીઓની મેં એવું સાંભળ્યું છે કે અત્યાર સુધીમાં સારવાર ઓપીડીથી માંડીને ઓપરેશન સુધીની બધી જ થઈ ગઈ છે.
યસ, હા, બધી બધી જી,
આટલો મોટો આંકડો નાના સેન્ટરમાં વીસ લાખ જેટલા દર્દીઓ, એટલે સાવરકુંડલાની આજુબાજુના લોકો પણ લાભ લેતા હશે.
યસ, જી જી
ખાસ મારે એ પૂછવાનું છે કે એવી વ્યવસ્થા તમે બહુ મોટું સરસ કામ કર્યું છે, તો અન્ય સેન્ટરોમાં કેમ એનો વિસ્તાર કરી શકાય? થોડી એની વાત કરો કે સાવરકુંડલામાં જે વસ્તુ છે એ રાજકોટમાં કરી શકાય, અમદાવાદમાં કરી શકાય, તમારી આજુબાજુના બીજા વિસ્તારોમાં અમરેલીમાં કરી શકાય, એવું કંઈ થઈ શકે ભવિષ્યમાં આપના માર્ગદર્શનમાં? કારણ કે એમાં આપ લોકો સફળ પુરવાર થઈ ગયા છો.
જી જી હવે આ એવું છે ને કે આ આ બધા સપનાઓ તો બહુ છે.
<laughs> જી,
અમારી તો એવી ઈચ્છા છે કે દરેક જિલ્લામાં આવી એક નિઃશુલ્ક હોસ્પિટલ હોવી જોઈએ.
ક્યા બાત, ક્યાં થઈ જશે.
થઈ જશે, ભગવાનની દયા, થઈ જશે.
જી.
એટલે આ બધા પ્રયત્નો બી ચાલુ છે.
હમ
બીજા એક બે સેન્ટરમાં, એક સેન્ટરમાં તો તૈયારી બી ચાલે છે રાજુલામાં આવી હોસ્પિટલ કરવાની.
હમ વાહ વાહ વાહ.
પ્લસ ભવિષ્ય સપના હશે તો બીજે સેન્ટરોમાં બી થશે, રાજકોટ બી થઈ શકે.
જી જી, રાજકોટમાં પણ ખાસી જરૂર છે, કારણ કે સૌરાષ્ટ્રનું હબ છે, શિક્ષણનું ધામ છે, આરોગ્યનું ધામ છે, તો અહીંયા તો જેટલું કરીએ એટલું ઓછું.
જી જી
તો ભવિષ્યમાં રાજકોટ માટે પણ વિચાર કરો એવી મારી લાગણી છે.
જી નહીં નહીં, રાજકોટમાં બી અમારા જેટલાક સાથીઓ છે, અમારા શુભેચ્છકો છે, એ બી પ્રયત્નો કરે છે.
જી. હમ
અમે બી એમાં ખૂબ સહકાર આપીએ છીએ.
હમ
પ્રભુની કૃપા હશે તો એ બી થઈ જશે.
જી.
અમ
અમિતભાઈ, ખાસ કરીને સાહેબે વાત કરી કે બહુ મોટો ખર્ચ અત્યારે મહિનાનો છે અને જરૂર પડે તો ટ્રસ્ટીઓ નાખશે, પણ અત્યારે તો ભગવાનની દયાથી બધું ચાલે છે. ખર્ચની કેવી રીતે પહોંચી વળે? ડોનેશન એટલું મળી જતું હોય છે? કારણ કે કામ કરવાવાળાને પૈસા મળી જાય, પણ આટલો મોટો ખર્ચ, લગભગ એંસી લાખ જેટલો મહિનાનો ખર્ચ છે હું જ્યાં સુધી જાણું છું.
હાજી,
કેવા કેવા સોર્સથી બધા પૈસા મળી જતા હોય છે દાનના રૂપમાં બધા?
એમ કહેવાય છે ને કે આપણે સારું કામ કરવા સારા દિલથી નીકળ્યા હોય તો બધું પ્રભુ પૂરું પાડે જ છે.
જી. હમ
તો એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે અમારી માટે તો, કે જેની અંદર જે ખર્ચો પાંચ દસ લાખ રૂપિયાથી ચાલુ થતા વધતા વધતા ચાલીસ લાખ, પચાસ લાખ, સિત્તેર લાખ, આજે સિત્તેર એંસી લાખની આજુબાજુ મહિનાનો પહોંચ્યો છે.
જી. હમ હમ
પણ અમને ક્યારે પણ એનો તોટો નથી આવ્યો.
બરાબર.
દાનનો પ્રવાહ સતત આવતો જ રહે છે.
હમ
બાપુની, ઉપરવાળાની, બધાની કૃપા છે કે અમે ક્યારે પણ નાની મોટી જ્યારે પણ ટહેલ કરીએ છીએ ને એ ટહેલ પૂરી થઈ જ જાય છે.
હમ ક્યા બાત.
અને એની અંદર ગવર્મેન્ટની યોજનાઓનો પણ સારો એવો ફાળો છે.
જી જી.
એટલે ગવર્મેન્ટ યોજનાઓ, દાતાશ્રીઓ એ બધું ભેગું મળીને મહિનાના ખર્ચને અમે પહોંચી વળીએ છીએ.
હમ
પણ હવે આગળ જતા આ વસ્તુ કન્ટિન્યુ રહે.
હમ. બરાબર.
અને હવે અમે આગળ નવા બે ડિપાર્ટમેન્ટો જે બહુ જ જરૂરિયાતવાળા ડિપાર્ટમેન્ટો છે, જેમાં છે કાર્ડિયોલોજી છે અને ન્યુરોલોજી છે, એટલે મગજની બીમારીઓ અને હૃદયની બીમારીઓ જે બહુ જ કોસ્ટલી હોય છે બધા લોકો માટે.
હમ હમ બરાબર. હા. હમ હમ
એ પછી અમારો ખર્ચો બહુ સારો એવો વધી જશે અને એની માટે અમારા પ્રયત્નો પણ અત્યારેથી ચાલુ છે કે આ જે ખર્ચો વધે એને કેવી રીતે અમે પહોંચી વળીએ.
હમ જી હમ જી
તો આવી જ રીતે દાતાશ્રીઓનો આશીર્વાદ આવતો રહે, બધાનો સહકાર મળતો રહે તો પહોંચી વળાશે.
હમ હમ જી જી અચ્છા અમિતભાઈ, હજી એક એમાં પેટા પ્રશ્ન બીજો છે. ઘણી વખત લોકોને એવું લાગતું હોય કે ભાઈ મારે થોડું આમાં દાન આપવું છે, કે ભાઈ મારા દીકરાનો જન્મદિવસ છે, મારે લગ્નની તિથિ છે, મારે પણ આટલી મોટી સંસ્થા તો મારા બસો પાંચસો હજાર બે હજાર રૂપિયા લેશે અથવા દરેક વ્યક્તિના લેતા હશે તો બહુ મોટા ઉદ્યોગપતિઓને જ પૈસા લેતા. ઘણી વખત લોકોના મનમાં આવા ખ્યાલ હોય છે, હું તો શું આપી શકું, બે પાંચ હજાર રૂપિયા આપી શકું તો એટલા પૈસા લેશે.
હા હા
આપણે પબ્લિક પાસેથી જે લોકો દાન આપવા ઈચ્છે છે એની પાસેથી નાની રકમનું દાન પણ સ્વીકારીએ છીએ. એક તો ખાસ એ મેસેજ અમારા દર્શકોને આપો, અને બીજું કયા માધ્યમથી મારે તમને પાંચ હજાર રૂપિયા મોકલવા છે તો હું કયા માધ્યમથી તમને મોકલી શકું, કેવી રીતે આપણે દાન સ્વીકારીએ, થોડી એની વાત પણ કરજો.
સો રૂપિયાથી માંડી અને સો કરોડ સુધી બધું જ દાન સ્વીકારવામાં આવે છે અને બધા પ્રત્યે, બધા જ દાતાશ્રીઓ પ્રત્યે એક જ સરીખો ભાવ છે.
ક્યાં બાત, વાહ વાહ. હમ
જેને જેટલી ઈચ્છા, જેની જેટલી પહોંચ, એવી જ રીતે એ દાન કરે.
હમ
એટલે એ અમારી માટે બધા જ સરખા છે.
ક્યાં બરાબર છે.
કહેવાનો મતલબ છે કે બધા સરખા છે. સો રૂપિયા હોય કે એક કરોડ રૂપિયા હોય, બધા જ સરખા છે.
હમ હમ
બધાનું દાન સંપૂર્ણ રીતે અલગ અલગ માધ્યમથી લઈએ છીએ. જેમ કે આપણું યુપીઆઈ બહુ કોમન છે, જીપે યુપીઆઈ કેટલું કોમન છે, તો જીપે યુપીઆઈથી માંડી, આરટીજીએસથી માંડી અને અમારી પાસે એફસીઆરએ નું અકાઉન્ટ છે, એટલે ફોરેનના દાતાઓ પણ આની અંદર લાભ લઈ શકે એની માટે એફસીઆરએ અકાઉન્ટ પણ છે.
જી જી હમ હમ જી હમ હમ
તો એ સુવિધાથી અમે ડોલર, પાઉન્ડ બધું જ સ્વીકારી શકીએ છીએ.
જી.
એમ કહેવાનો મતલબ છે કે એક રૂપિયાથી માંડીને ગમે એટલા.
પહોંચાડવી છે આપના માધ્યમથી કે આપણું કોઈ એડ્રેસ, આપણું કોઈ વેબસાઇટ હોય એનું કોઈ એડ્રેસ છે, આપણું કોઈ ઈમેલ એડ્રેસ છે, આપણો કોઈ ફોન નંબર છે, અથવા એક્ઝેક્ટલી કોઈને ત્યાં રૂબરૂ આવવું છે જોવા માટે, અથવા આજુબાજુ કોઈ સાવરકુંડલા આવ્યું છે અને એને ભાઈ ઈચ્છા થઈ કે આ સરસ સંસ્થા છે તો મારે ત્યાં આવવું છે, તો એની પણ થોડી વિગત આપી દો કે કઈ જગ્યાએ આવી શકે, અથવા આપણું વેબસાઇટનું એડ્રેસ શું છે, અથવા કોઈ નંબર હોય આપણે કોઈ તો સંપર્ક કરી શકાય એટલા માટે.
હાજી, સો W W dot Vidyaguru foundation dot com છે આપણું, આ આપણી વેબસાઇટ છે.
બરાબર. જી.
સાવરકુંડલા રેલવે સ્ટેશનની સામે આપણી હોસ્પિટલ છે.
બરાબર.
હોસ્પિટલનું સંકુલ અત્યારે એટલું પ્રચલિત છે કે સાવરકુંડલા જ નહીં, આજુબાજુના નાના ગામડાઓમાં કે બીજા વિસ્તારમાં કોઈને પણ લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર આપણે પૂછીએ તો કોઈ પણ પહોંચાડી આપે.
હમ બરાબર છે.
અને ઘણા એવા સેવાભાવી લોકો પણ જોડાયેલા છે જે રિક્ષાવાળા ફ્રીની અંદર પહોંચાડી દેશે આપણને.
હમ ક્યા બાત, વાહ વાહ વાહ.
એમ એ કે મારાથી જે થાય હું કરવાલ છું, એમ કેમ કે આ લોકો આટલું કરે છે તો હું આટલું તો કરી જ શકું એમ.
હમ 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 બિલકુલ બિલકુલ.
એટલે સાવરકુંડલા રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે આપણું હોસ્પિટલનું સંકુલ છે.
જી.
અને આ આપણી વેબસાઇટ મેં તમને કીધું એમ W W dot Vidyaguru foundation dot com છે.
હમ. જી.
એના માધ્યમથી આપણે પહોંચી શકીએ છીએ.
બરાબર છે.
અને દાન રિલેટેડ જે આખી ડિટેલ છે એ હું પોસ્ટ કરી શકું છું.
જી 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 જી. અચ્છા, દિવ્યકાંતભાઈ સાહેબે વાત કરી.
એમાં એક ઉમેરું જરા.
જી જી, બિલકુલ ઉમેરી દો.
એમાં છે ને આપણે ત્યાં ઘણાને એમ પ્રશ્ન થાય કે રહેવાનું શું નાના જગ્યાએ, તો આપણે હોસ્પિટલમાં જ આપણે ગેસ્ટ હાઉસ બનાવ્યા છે મહેમાનો માટે, ડૉક્ટરો માટે અલગ રેસિડન્સ છે, આખો ફ્લોર છે નવા બિલ્ડિંગમાં.
હા હા, બિલકુલ. અચ્છા. હમ હમ. બરાબર. હમ હમ.
પણ જે જૂનું બિલ્ડિંગ છે ત્યાં દસથી બાર જેટલા ગેસ્ટ ગેસ્ટ રૂમ બનાવ્યા છે ગેસ્ટ માટે.
વાહ વાહ.
એટલે ત્યાં રહેવાનું અને ભોજન તો આપણે છે જ તે, આ દવા, બધી સારવાર, બધા રિપોર્ટ ઉપરાંત ભોજન બી આપણે આપીએ છીએ, દર્દીને બી આપીએ, દર્દીના સંબંધી જે સાથે હોય એને બી આપીએ છીએ.
જી. હમ. બરાબર. હમ.
તો ત્યાં જમવાની વ્યવસ્થા છે, રહેવાની છે, એર કન્ડિશન રૂમો બનાવી છે મહેમાનો માટે ખાસ.
હમ. હમ.
તો એ બી સગવડ છે. એટલે કોઈને એવો પ્રશ્ન ન થાય કે ત્યાં આવીએ તો રહીશું ક્યાં, જમશું ક્યાં, કારણ કે નાના ગામમાં આ બી બધી વસ્તુ ઉપલબ્ધ ન હોય, તો એ બી સગવડ ત્યાં છે.
હા, બિલકુલ બિલકુલ. બરાબર. હમ હમ. બરાબર છે. જી. અચ્છા, બહુ સરસ આપે માહિતી આપી. હવે મારે એ પૂછવું છે કે અમિતભાઈ કીધું કે બે નવા વિભાગો આપણે ઉમેરી રહ્યા છીએ, કાર્ડિયોલોજી અને ન્યુરોલોજી. આવતા દિવસોમાં એ સુવિધા શરૂ થઈ જશે. ઘણી વખત લોકોને એવું લાગતું હોય કે ભાઈ અમુક એવી જગ્યા હોય ત્યાં થોડું પર્યાવરણનો ખ્યાલ રખાય છે, એટલે વૃક્ષો છે, એ પ્રકારનું વાતાવરણ છે, તો એમાં આપણે હોસ્પિટલમાં, કારણ કે મેં કોઈ દિવસ મુલાકાત નથી લીધી, થોડું આપના માધ્યમથી જ હું જાણવા માંગુ છું કે પર્યાવરણનું જતન કરવું અને આવી જગ્યા હોય તો ખાસ વૃક્ષારોપણ થાય વગેરે વગેરે.
જી જી જી
અને અમારે ત્યાં સદભાવના વૃદ્ધાશ્રમ બહુ મોટું કામ કરે છે એ દિશામાં.
જી જી
તો આપણે ત્યાં કોઈ એવું વન આપણે ઊભું કરી શકીએ અથવા આપણી પાસે આજુબાજુમાં કોઈ ફાજલ જગ્યા હોય હોસ્પિટલની આજુબાજુમાં, તો એક એવું નયનરમ્ય વાતાવરણ ઊભું કરી શકે, અથવા જે કંઈ આવતા દિવસોનું પ્લાન આપણું શું છે એ મારે પૂછવું છે ખાસ.
જી જી. હવે જો આપણે આ બે વિભાગ ઉપરાંત આપણે એક ત્રીજો બી નવો વિભાગ કરવાના છીએ, એમાં નર્સિંગ કોલેજ છે.
જી. હમ. અચ્છા, વાહ.
તો એમાં ડિપ્લોમા અને ડિગ્રી બે કોર્સ કરશું, પચાસ પચાસ સ્ટુડન્ટની કેપેસિટી સાથે, એ બી ફ્રીમાં કરશું.
બરાબર. હમ. વાહ.
એનો અભ્યાસ, એનું એડમિશન, એનું રહેવાનું, જમવાનું બધું.
વાહ.
તો એ બી આ નવા, એટલે ત્રણ વિભાગ નવા શરૂ થવાના છે, કાર્ડિયોલોજીનો, હૃદયનો, ન્યુરોલોજીનો, મગજનો અને સાથે સાથે નર્સિંગ.
હમ. નર્સિંગ કોલેજ, બરાબર. જી.
અને ગાર્ડનમાં તો સાહેબ એવું છે ને કે અમારું જે મોટું કોમ્પ્લેક્સ છે, લગભગ એક એકર જમીનમાં છે, અને ત્યાં મેં ઓલરેડી અંદર બધા ગાર્ડનને બધું બનાવ્યું જ છે, લોન બનાવી છે, એની સામે બી છે.
હમ. અચ્છા. બહુ સરસ, બહુ સરસ. હમ.
અને જો સદભાવનાવાળા સહકાર આપશે તો આપણે ખૂબ ઝાડ વાવી દેશું.
બિલકુલ આપશે, બિલકુલ આપશે, બિલકુલ. આજે જ આજે જ હું ઓન કેમેરા આપને ખાતરી આપું છું, એના વતી હું કહું છું કે આપશે.
અને આખી અને આખી દુનિયાને તમે કરો છો ઝાડ વાવીને, જેટલું પ્રદૂષણ ઉપર તમે જે કરો છો તો અ- અકલ્પનીય છે કે માણસ વિચારી ન શકે એવું સરસ કામ વિજયભાઈ તમે બધા કરો છો.
<laughs> જી જી જી. જી.
તો આપણે ત્યાં બી અમે ઈચ્છીએ કે તમે એમાં સહકાર આપો ને ત્યાં બી આપણે ઝાડ વાવી.
હમ.
ઘણી જગ્યા છે ખુલ્લી આજુબાજુ, કરી શકાય.
હમ. બરાબર છે.
નંદનવન જેવું થઈ જાય, અંદર બી સારું છે, બહાર બી કરી શકાય.
ક્યા બાત, વાહ.
બહુ સરસ આઈડિયા છે.
જી જી, બહુ સરસ. જી, અચ્છા સાહેબ, આપે ખૂબ સરસ વાત કરી. હું ઈચ્છું કે રાજકોટમાં અને સૌરાષ્ટ્ર ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ આપે જે રીતે કીધું એ રીતે આવી જ આવી જ સરસ હોસ્પિટલ હું નહીં કહું પણ આરોગ્ય મંદિરો આવા જ આપના માધ્યમથી તૈયાર થાય, આપની સંસ્થા દ્વારા અથવા આપના બીજા મિત્રોની સંસ્થા દ્વારા. એ અત્યારે સમયની માંગ છે. તો આપે વાત કરી કે રાજુલામાં અત્યારે તૈયારી કરી રહ્યા છીએ, બીજા બીજા જિલ્લાઓમાં પણ તૈયારી ચાલી રહી છે. અમારા દર્શકોને એક એક સંદેશ, સૌથી પહેલા અમિતભાઈને પછી સાહેબ આપ, અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશ આપજો જે આપ આપવા ઈચ્છતા હો.
અમને બે વસ્તુની જરૂર છે. એક તો આટલી સરસ વ્યવસ્થા છે તો એનો લાભ લઈ શકે બધા લોકો, એ અમારો હેતુ છે કે બધા લોકો તરફ પહોંચે.
હમ બરાબર. હમ
અને એટલે આપ એક વસ્તુ જે ચોક્કસ કરી શકો છો એ કે તમારા ઘરના આજુબાજુમાં, તમારા ઘરમાં પડોશીઓ, તમારા મિત્રો, તમારા રિલેટિવો, કોઈને પણ આ રીતની સુવિધાની જરૂર હોય, ભગવાન કરે ના પડે પણ પડે, તો તમે એને ચોક્કસ સાવરકુંડલા રેકમેન્ડ કરી શકો છો.
જી. હમ હમ વાહ.
ત્યાંના જે ડૉક્ટરો છે એની જે સ્પેશિયાલિટી છે આ કોઈ પણ ખાનગી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી ઓછી નથી.
વાહ.
જરા પણ એને ઓછી નહીં આંકતા અને જરા પણ એવું મનમાં નહીં વિચારતા કે આ ટ્રસ્ટનું છે એટલે આ કેવું હશે. આ તમે એક વખત આવીને પોતે પણ ખાતરી કરી શકો છો. હું બોમ્બેથી મને કોઈ પૂછે, મારી પાસે કોઈ મદદ માટે આવે તો હું એને એમ કહું કે આ સાવરકુંડલા છે, ત્યાં તમે જઈ આવો.
હમ ક્યા બાત.
અને મારા તરફથી ગયેલા લોકો એકદમ સંતુષ્ટ થઈને આવેલા છે.
વાહ.
રહેવા ખાવા પીવાનું તો જવા દઈએ, આપણે એડમિશનથી લઈ ઓપરેશન, રિપોર્ટ, દવા બધું જ નિઃશુલ્ક છે ત્યાં, બધું જ નિઃશુલ્ક છે.
ક્યા બાત. વાહ વાહ.
એટલે એવા મારી પાસે ઘણા એક્ઝામ્પલ છે જેની અંદર બોમ્બેની અંદર લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા, બે લાખ રૂપિયાનું કોટેશન આપ્યું હોય અને મેં ત્યાં રિફર કર્યા હોય અને ત્યાં આગળ એમનું સરસ રીતે કાર્ય પતાવી, ઓપરેશન કરાવી અને પાછા બોમ્બે પાછા આવી ગયા.
હમ ક્યા બાત, વાહ વાહ.
તો તમે તમારા લોકોને આવી રીતે રિફર કરી શકો છો, એ સૌથી મોટું પુણ્યનું કામ થશે જરૂરિયાતમંદો માટે. અને બીજું, તમારે જ્યારે પણ લગ્ન તિથિ, એનિવર્સરી આપણે જેને કહીએ એ, બર્થડે હોય, છોકરાનો બર્થડે હોય, બાપુજીનો બર્થડે હોય, કોઈ પણ સારા દિવસો હોય અને તમને એમ થાય કે ભાઈ મને બે પૈસા વાપરવા છે, તો ચોક્કસ અમારી સંસ્થાને ભૂલતા નહીં.
જી. ક્યા બાત, વાહ.
અને અહીંયા જે થાય છે એક એક રૂપિયાનો હું ખાતરી છું, એક એક રૂપિયાનો હું સાક્ષીદાર છું.
હું તમને એટલી બાંયધરી આપું છું કે એક એક રૂપિયો બહુ જ સારા કાર્યમાં વપરાય છે.
વાહ વાહ વાહ.
એક પણ રૂપિયો એટલે એની પચીસ પૈસા પણ પાવલી પણ વેસ્ટ નથી થતી, એની હું જવાબદારી લેવા તૈયાર છું.
હમ ક્યા બાત. જી જી જી, thank you sir, thank you. G Divyakantbhai.
અમિતભાઈએ કહ્યું એ બધું તો છે જ, ઉપરાંત મારે બે વાત કરવી છે. તમે મોકલો પેશન્ટને, અમને ખૂબ ખુશી થશે.
જી. હમ
બીજી વાત એ કે તમે અમે કહીએ કે આવી સરસ હોસ્પિટલ છે, સાહેબ બોલે, એને કરતાં તમે એકવાર પોતે બી આવો ત્યાં અને બીજા તમારા મિત્રોને, સંબંધીઓને, સ્નેહીઓને બોલાવો કે ચલો આપણે ત્યાં જઈને જોઈએ કે આ વાત કરી બરાબર છે, સારી છે.
હમ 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 હમ
તમને અમે કહીએ એના કરતાં વધારે ગમશે.
જી જી.
અને બીજું ઇમ્પોર્ટન્ટ વાત કે ઘણીવાર એવું હોય છે કે આવી હોસ્પિટલ ફ્રીમાં છે તો બધી સારવાર નહીં થતી હોય, પણ બધા વિભાગમાં બધી સારવાર થાય છે.
હમ હમ હમ
કેન્સર હોય તો આપણી પાસે સર્જરી થાય છે, કેમોથેરાપી થાય છે, ઓર્થોપેડિક હોય તો નીના ઓપરેશન થાય છે, હિપ રિપ્લેસમેન્ટના ઓપરેશન થાય છે, આંખનો વિભાગ હોય તો ત્યાં બી બધા ઓપરેશન થાય છે ફ્રી ઓફ ચાર્જ.
જી. હમ હમ જી
એટલે કોઈ બી તમે દર્દીને મોકલો, કોઈ બી ઓપરેશન કરવા માટે, ડાયાલિસિસ કરવા માટે, બીજી કોઈ બી સારવાર માટે તમે બી પધારો, બીજા લોકોને આગ્રહ કરો કે અમારે ત્યાં આવે.
જી.
અને જેમ અમિતભાઈએ કહ્યું એમ તમને દાનની ઈચ્છા હોય તો અલગ અલગ અમારી પાસે સ્કીમ બી છે, યોજનાઓ છે.
હમ હમ
એક જે જ્યોત સે જ્યોત જલાવો યોજના છે, એમાં તમે એક દિવસના દસ રૂપિયા કરી અને મહિને ત્રણસો સાઠ રૂપિયા આપીને બી અમારી સાથે જોડાઈ શકો.
જી. હમ બરાબર છે.
તિથિદાન યોજના છે, તમારા કોઈ પ્રસંગ હોય, ઇવેન્ટ હોય, એનું તમારે તિથિદાન કરવું હોય તો કરી શકો.
હમ હમ
તકતીદાન છે, તમે ત્યાં બેડ ઉપર તકતી માટેનું કરી શકો. આવી ઘણી બધી યોજનાઓ દ્વારા તમે અમારી સાથે જોડાઈ શકો.
હમ જી.
અને અમે આશા રાખીએ, ઈચ્છીએ કે તમે બી આમાં જોડાઓ.
હમ
આ કોઈ એક માણસનું કામ નથી, ભગવાનનું કામ છે. બધા સાથે મળીને કરશું તો આ હોસ્પિટલ સારી ચાલે છે એમ બીજી હોસ્પિટલ બી ખોલવાની અમને બી હિંમત મળશે, તમારો સહકાર મળશે.
હમ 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 જી G G જી.
Thank you.
તો દર્શક મિત્રો, આપણે વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાવરકુંડલાના સેક્રેટરી દિવ્યકાંતભાઈ સૂચક અને અમિતભાઈ મગિયા ટ્રસ્ટી શ્રી સાથે વાતચીત કરી અને સરસ મજાની વિગતો, જેને કહેવાય ને કે સાવ નિઃશુલ્ક, એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર તમે સંપૂર્ણપણે તમામ પ્રકારની સારવાર, અઢાર જાતના વિભાગો અત્યારથી ચાલે છે અને આવતા દિવસોમાં ત્રણ વિભાગો ઉમેરાઈ રહ્યા છે, તો એ બધી જ સારવાર આપણે એકદમ નિઃશુલ્ક રીતે મેળવી શકીએ છીએ. એટલે બહુ મોટું આરોગ્યનું મંદિર સાવરકુંડલામાં છે અને આવતા દિવસોમાં એનું એક્સપાન્શન થાય અને અન્ય જિલ્લાઓમાં કે તાલુકા કક્ષાએ પણ આવી સંસ્થાઓ, આવા આરોગ્ય મંદિરો શરૂ થાય એ આવતા દિવસોની માંગ છે ને એ શ્રેષ્ઠીઓ દ્વારા પૂરી કરવામાં આવશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, બંને ટ્રસ્ટીશ્રીઓનો, સેક્રેટરી શ્રી આપનો પણ આભાર, કેમ કે આપની વ્યસ્તતા વચ્ચે પણ અમારી સાથે વાત કરીને આટલી સરસ વિગતો અમારા દર્શકો સુધી પહોંચાડી. મિત્રો, આપણી આજુબાજુમાં પણ કોઈ આ પ્રકારના જરૂરિયાતમંદ હોય તો ચોક્કસ આ સંસ્થામાં આપણે એમને રિફર કરીએ, જે બંને મહાનુભાવોએ બંને આપને અપીલ કરી જ છે અને આ સંસ્થાની જ્યારે પણ જરૂર પડે ત્યારે આ રીતે આપણે નિઃશુલ્ક મુલાકાત લઈ શકીએ છીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.